BSCIC ના અધિકારી દ્વારા કેયુર રોકડિયાને સયાજીગંજ વિધાનસભાના કાર્યાલયને આઈએસઓનું સર્ટિફિકેટ એનાયત કરાયું. સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની નારાયણ સેવા કાર્યાલયને આઈએસઓ નવ હજાર એક બે હજાર પંદર સર્ટિફિકેટ મળ્યું છે. બુધવારે BSCIC ના અધિકારી દ્વારા ધારાસભ્યના સર્ટિફિકેટ અપાયું હતું. એક વર્ષના કાર્યાલયની કાર્યરીતિને ધ્યાનમાં રાખીને સંસ્થા દ્વારા ઓગસ્ટ બે હજાર ચોવીસથી ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધી આ સર્ટિફિકેટ એનાયત કરાયું છે. દર વર્ષે કાર્યાલયની કાર્યરીતિને ફરીવાર પણ ઓડિટ કરાશે. સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય ખાતે એક વર્ષમાં સાત હજાર જેટલા નાગરિકોએ મુલાકાત લીધી. દસથી વધુ આવકના દાખલાના કેમ્પ, સાતથી વધુ આરટીઈના કેમ્પ કરી નાગરિકોને સરકારની યોજનાઓના લાભો અપાવ્યા છે. આ ઉપરાંત આવકના દાખલાના કેમ્પમાં પચીસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. વર્ષ દરમિયાન આધાર કાર્ડના કેમ્પમાં બેતાલીસોથી વધુ, આયુષ્માન કાર્ડ કેમ્પમાં સાતસોથી વધુ અને આરટીઈ યોજનામાં એકસો ચાલીસથી વધુ, શ્રમિક અંત્યોદય યોજનાના કેમ્પમાં બસો પચાસથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો છે. ઓફિસમાં નાગરિકોના પ્રશ્નો અંગે આશરે ત્રણસો અડસઠ જેટલી લેખિત ફરિયાદોએ ધારાસભ્યના કાર્યાલય ખાતે મળી હતી, જેમાંથી ત્રણસો નવ જેટલી ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. અને ઓફિસ લોકાર્પણ બાદ પ્રથમ આઠ મહિનામાં ગૂગલ પર પાંચ હજાર વખત નારાયણ સેવા કાર્યાલય સર્ચ થયું, તેની પણ નોંધ આઈએસઓ સંસ્થા દ્વારા લેવાઈ હતી. નારાયણ સેવા કાર્યાલય ખાતે દર મંગળવારે આધાર કાર્ડ કેમ્પ, દર શનિવારે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
આજરોજ સયાજીગંજ વિધાનસભા નારાયણ સેવા કાર્યાલયને I S O nine thousand one two thousand fifteen certificate મળ્યું છે, ત્યારે કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહની લાગણી છે. જે રીતે છેલ્લા એક વર્ષ દરમિયાન નારાયણ સેવા કાર્યાલય પર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ થકી, એક ઓફિસ મેનેજમેન્ટ સિસ્ટમ થકી, એટલે કોઈપણ વ્યક્તિ આવે એનું પ્રોપર રજિસ્ટ્રેશન થાય, કોઈપણ વ્યક્તિ પોતાની ફરિયાદ લઈને આવે તો એ કોમ્પ્યુટરના ચોપડે ચડે, ત્યાંથી એ ફરિયાદનું સ્ટેટસ શું છે એ જાણી શકાય અને તદુપરાંત જે પણ સેવાકીય પ્રવૃત્તિ, આવકના દાખલાના કેમ્પ, આધાર કાર્ડના કેમ્પ, આયુષ્યમાન કાર્ડના કેમ્પ અને તેમાં રહેલો ડેટા જે ઓફિસ મેનેજમેન્ટ થયું છે અને જે કાર્યાલયની કાર્યરીતિ રહી છે, એના થકી આઈએસઓ સર્ટિફિકેશન કંપની દ્વારા આજે આઈએસઓ સર્ટિફાઈડ નારાયણ સેવા કાર્યાલયને કરવામાં આવી છે. જે પણ કાર્યકર્તાઓએ આ મહેનત કરી છે, ઓફિસ સ્ટાફે જે મહેનત કરી છે, આના કારણે આ સર્ટિફિકેટ મેળવી શક્યા છે. ગૂગલ દ્વારા પણ જે ડેટા આપવામાં આવ્યો છે એ ડેટાનું પણ વેરીફાઈ કરીને નારાયણ સેવા કાર્યાલય એક વર્ષ પહેલા માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારથી લઈને પહેલા આઠ મહિનામાં પાંચ હજાર વખત ગૂગલ પર સર્ચ થયું, એ ડેટાના આધાર પર પણ આઈએસઓ સંસ્થા દ્વારા અને જે વિવિધ યોજનાઓના લાભાર્થી, એટલે કે આવકના દાખલાના પચીસો જેટલા લાભાર્થી એક વર્ષમાં, આધાર કાર્ડના પણ બેતાલીસોથી વધુ લાભાર્થી એક વર્ષમાં, આયુષ્માન કાર્ડ કેમ્પના સાતસોથી વધુ લાભાર્થી એક વર્ષમાં, શ્રમિક અંત્યોદય યોજનાના અઢીસોથી વધુ લાભાર્થી એક વર્ષમાં, આરટી યોજનાના એકસો ચાલીસથી વધુ લાભાર્થી એક વર્ષમાં, આ તમામ લાભો એટલે કે સરકારના તમામ યોજનાઓ, સરકારની પોલિસી, કોર્પોરેશનની યોજનાઓના લાભ, કોર્પોરેશનના પણ લાખો રૂપિયાના કામો લોકો સુધી જે પહોંચ્યા છે, એના કારણે જે આઈએસઓ સર્ટિફિકેટ આજે નારાયણ સેવા કાર્યાલયને મળ્યું છે, મારા સહિત ઓફિસ સ્ટાફ સહિત જે કાર્યાલયની અંદર નિયમિત કામ કરતા તમામ કાર્યકર્તાઓનો આજના દિવસે આભાર વ્યક્ત કરું છું. અને નારાયણ સેવા કાર્યાલય એટલે સયાજીગંજ વિધાનસભાનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હર હંમેશ લોકોની સેવામાં કટિબદ્ધ રહેશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કરું છું.